ભારતીય જનતા પાર્ટીએ તૈયારીઓ આરંભી દીધી છે. ત્યારે Kutch લોકસભા બેઠકનું મધ્યસ્થ કાર્યાલય આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે ભુજ ખાતે લોકસભા કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રભારી મંત્રીએ ભાજપના કાર્યકરોને સંબોધન કર્યું અને આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ તમામ કાર્યકરોને કામે લાગી જવા માટે આહવાન કર્યું હતું. Kutch લોકસભા બેઠક પાંચ લાખ મતોથી જીતશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે. તો ભુજ ખાતે આયોજિત લોકસભા કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા, પ્રદેશ ભાજપ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, Kutch લોકસભા પ્રભારી કમલેશ મીરાણી તેમજ ધારાસભ્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. Gujarat ની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. આદરણીય નંદાજી પણ Gujarat માં પધાર્યા છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ પણ ગાંધીનગરથી આ લોકાર્પણને તમામ કાર્યકર્તાઓને સંબોધશે. Gujarat ની અંદર અને પૂરા ભારતમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વિકાસનો પ્રજ્વલિત યજ્ઞ કર્યો છે, આ યજ્ઞની અંદર તમામ સમાજ, તમામ લોકો, તમામ તમામ જ્ઞાતિ લોકો એક સાથે ભારત નિર્માણના યજ્ઞની અંદર સ્વાહા કરી રહ્યા છે. ત્યારે આ સીટ કચ્છમાં કાર્યકર્તાની એકતા, તમામ ધારાસભ્યની સક્રિયતા અને શ્રેષ્ઠ સરકારના કામગીરીના આધારે આ સીટ પણ અમે પાંચ લાખ ઉપરના લીડથી જીતીશું એવો કાર્યકર્તા સાથેનો મારો સંકલ્પ છે. આવનારા સમયમાં છવ્વીસે છવ્વીસ લોકસભા જ્યારે ત્રીજી હેટ્રિક અમારી થઈ રહી છે, ત્યારે એ લોકો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનની અંદર ને ભારતીય જનતા પાર્ટીની એ વિચારધારામાં સૌ લોકો પોતાનું યોગદાન આપી રહ્યા છે ને એમાં વિશ્વાસ રાખી રહ્યા. મને આશા છે કે Gujarat ની તો બધી જ સીટો અમે જીતી જ રહ્યા છીએ આદરણીય નરેન્દ્રભાઈના એક કર્મથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની તાકાતથી, પણ પૂરા ભારતની અંદર એક પ્રચંડ આવાજે દેશના વિકાસની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે અને ભાજપ સાથે તમામ લોકો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.